ચાલ તો સારી થઈ છે, પણ નેદોમણ વધી ગયું છે. નેદોમણ મજૂર બજૂર મેલાવવા પડશે. આ વિસ્તાર વિસ્તાર ચોકડ ઉઠી ગયા છે અંદર. તું આ તો ના હોય તો મજૂર બજૂર શું હોવી દેવા પડશે. કરાવવું તો પડશે છે તને, એમને નહીં થાય. પેલા મને હાથથી તો ગાંઠવા દે, જે નીકળે થોડું ઘણું.
લ્યા તારી આ બે બને શેતી તો જબ્બર થાય છે હો. ઝાર બાર તો જબર બારી છે, પણ જમીન કેટલી બધી છે લ્યા હોવન. મારા થોડી છે ને બે ભાઈ પૈસાવાળા થઈ જાય એવું લાગે છે મને. કોક કરીને આમ જુદા તો પાડવા પડશે. આ પેલો તો ઉઠ્યો આવી ગયો, હું નહીં કહું તારી ચાર લઈ લે તું એમ કરી રહ્યો. આ બે ભાઈઓને ચડાવું, કોક કરીને જુદા પાડું, જમીન અડધી કરાવી દઉં. મારા લેવર લેવર થઈ જાય બે બે. મારા આગળ પૈસાવાળા ના થાય પાહા. જવા દે એના પહાડ જવા દે ને. આજ તો જો હું ડુંગું તો આપું ને તે જિંદગી ભેગા ના થાય બે બે.
હવે કંટાળ્યા. મારે કેટલું કમાઈ કમાઈને હાલવાનું જિંદગી. હવે તો હું એ ગયડો થઈ ગયો તો આ નેદો હમણાં મારા ગાંઠે જવાનું. અને છોકરાને તો બુદ્ધિ જ નહીં કે મારો બાપો જેવો છે ખેતરમાં કે લાય હું જઉં, પછી મારે જ કરીને હાલવાનું. પણ બે પાવડા ખેતરમાં આવીને વાળતા હોય ને તો ખબર પડે. હું એ કંટાળ્યો હવે. ફોન કરવા દેવો ને મને. અરે કેટલા રહ્યો આમ હેટક હવે હજુ હવે ઉઠ્યો. એટલે ઓય બધું નેદી રવા આવ્યો હું, તું હજુ સુધી આવ્યો નહીં ખેતરમાં. તું ફટાફટ તું તાર માં બે હાલના હાલ હોય કણાવો. હા, હાલના હાલ આય તું.
આ દોડા શું કરે મોય?
હા દાદા બોલ. આ ધાન ને દઉં લે, શું કરું કે?
બોલે મો આવો બોલે.
ઓમ થઈ ને ઉઘરો ના કોઈ ખબર નહીં પડતી.
અરે આવા દે લે.
ઝાડ વાઈ ઓમ થઈને શેઠા શેઠા
આ ઓને ધાર પાઈ જાય તે નવાઈનું આવ્યું હતી પડી જા હતા.
આમ બહાર જ આવજે, અંદર ના આવતો ભેગો થવા. હું બહાર આવું.
અંદર આબા દે, શોર્ટકટ નતો પડતો.
જબરદાર કરી છે ને, જબરદાર કરી છે.
થાય તો ખરા કે
ખાતર બાતર નાખ્યું નતું નાખ્યું?
એટલે એમને થઈ છે આવી તું વિચાર.
વચ્ચે આટલું ભાઈ જતી હતી જાર.
એટલે વચ્ચે ના આવે હવે, તું એક બોરું આખું આખા પાછું થઈ જાય મારા.
અચ્છા, એકલો ને તો જોજો તો છોકરો.
એટલે ઘેર એટલે હજુ ઉઠ્યું નહીં, બોલે રહ્યું બધું હુઈ રહ્યું.
ત્યાં આખી રાત ફોન ફેદા બહુ જ રે તાણ લંબા જેવો.
હું કંટાળે હું હવે ચોક નોકરી બોકરી નાખી દે.
કાકા એ હાય જો.
અરે આ કાળું જુઓ.
ફોન કાકા કરતા હતા મેં.
એટલે ફોન ના કરું શું કરું? હું કેટલા વાગ્યાનું આવ્યો?
હું તો ઊંઘી રહ્યો હતો. હું
હું ઊંઘી રહ્યો તાર માં તો જઈ.
તો જો અંબાજી, અંબાજી જો આપણે એમ પાડોશીને બાજુ રહ્યા, એના અંગાત ગાડી બેસીને ગયો.
હા, કના અંગાથી? હા,
અરે આ તારી સકાળી મેહનારી અંબાજી જઈ જાઓ, આ વધારે કાળી જઈ જાઓ. લ્યા
તારે જતો રે હમણાં.
હમણાં જ ગયો હતો.
લે આ મને શું કરવાનું હવે? ઘેડા ઘેડપણમાં જવાની આવી બોલવાનો.
જવાની. અરે આ જવાની નહીં, ગઈડી છે, ગઈડી તો કોણ જવાની છે એની.
અરે એ બધું જા દે આપણા નેટજે.
હા મેડમ.
હું કહેતો તો લે
ચાલુ કરવા અહીંથી ફટફટ ગાયો ગા.
એ ને છે મારી વાત ખબર કોપડે જેવી વાત.
એટલે કેવા પડે તો નહીં કોમ કરતો.
પણ તારા ભાઈને કોઈ હાલત પછી કોઈ બતાવો કે નહીં બતાવતો?
અડધો અડધો ભાગ છે ને બેવાનો.
તો મને તો હમણાં મોરી ઝઘડો થયો હતો ને તમારે કોઈક વાતનો.
હવે ભાઈ જો ઘર છે, બે વાહન હોય, ખખડી એવું વિચારવા ના હોય, એવું તો હેડી જાય.
એ એને મને ભેગો થયો એટલે રોતો હતો ને એવું બધું કરતો કે મારા જમીન લઈ લે, મારા ભાગની વેચી મારવી, મારે તો કે નહીં રાખવી, હવે એના ભાગ નહીં રાખવું મારા.
આવું કે જ ના કોણ કહેતો ના ગમો.
તારા મોનો જ મોહન ભાઈ, મને જે એને કીધું એ હું તને કહું.
આ તું જવાન કર જો જતો હોય, આવું કોઈ ગમો કહેતો બેતો ના વાત કરી.
આમ ભાઈ કાળ મુઠી જઈને વાર રાખજે બચવાય ગપ્પા પરથી પડા બળા ના ભૂઈ.
મૂળ પડશે તો. યાર દલો આવી મારા ભાઈની વાત કરીને જ્યો, હું માનતો જ નહીં આવું. પણ તું ઘેર જઈને વાત, હમણાં ઘેર જાઉં ને એટલે પૂછું કે આવી વાત જો દલાલ બલાલ વાત કરી હતી કે નથી કરી? ઓને હાલ તો જવા દે, ઘેર જવું એટલે વાત. બે કાળુ ચાલુ કરી દે આપણે ફટફટ.
હા, ચાલુ જ છે.
હો રહી ના જાવ જો તો પાછળ.
હા હા.
જેવું પડ્યું છે ખેતરમાં. ચોમાવું આવ્યું છે, બધું સેફ કરાવવું પડશે યાર બધું. બે મજૂર લાવું, આ તો સાફ બધું કરાવી દઉં. ચોમાવું ચોમાવું શિયાળો આવ્યો, મશીન બશીન બધું સાફ કરાવું કમ્પ્લીટ. અને પછી બધા પોણી આલવાનું થાય, નકર મશીન બગડેલું હોય પૈસા આવી નહીં. ઓ આ બધું કઢાઈ દેવું હો. આટલે ગોયરી બનાવી છે. પૈસા બાચી કના કના હું જોઈ લઉં બધો ના પેલા. દલાલ મને ફોન કરવા દે. ચલો ફોન ઉપાડતો નહીં.
ફોન ઉપર તો ને પૈસા આલવાનો ટાઈમ થયો એટલે ફોન નહીં પાડતા. પોણી લેવું એટલે દોડી દોડી ના હોય કારણ આવું છોકરા મળશે ગોમો તો મોટું બતાતો નહીં. અરે મને ખેતરમાં આજ જવું પડશે ગમે તે કરીને, એના આજ પકડવું પડશે મારે. જવા દે આજ તો એને.
ભરાઈ ગયું હા પોણીનો એક તો આ બધું ભરાય ને શું કરવાનું ભાઈ ને તો ધાર હારી પેલા શેતમ તો આપણો થઈએ પણ ઓય કોઈ થતું નહીં ને. ઓય હું આવું હોય કોઈ લગી રે કોઈ થતું નહીં.
કાકા, હું વિચારો કરો એકલા એકલા?
હા, કોઈ વિચાર નહીં કરતો પડે તું ને. હા, તમ નહીં ગયો?
આવું ભાડો
આ વાય હું વિચાર વિચાર એટલું ટેન્શન ને શું કરે. પણ છોકરાને તો બાપા નોકરી ભણવા જવાનું હોય એટલે આ ચમ ગયો નહીં ભણવા?
ચોકન
નિહાળમાં
મગજ શક નહીં, રવિવાર આજ.
ચમ અલ્યા છોકરા મગજ હાલ કોમ નહીં કરતું કે.
હું વિચારો ફરો હતી તમે?
અને હું કહું તને, તું આપડે ગામમાં જતો પણ ટ્રેક્ટર વાળા કેવા
હા, આ એ જ કહેવા આવ્યો તો તમને. ના પાડે છે કે હું નહીં આવું, 10 દાડા નવરો નહીં કે.
અલ્યા આ તે સારું કર્યા જો કે હેડી એવું એ હ, આ પાણી ભરાઈ રહ્યું હ.
પણ હું કહું તમને, તમે આપણા પેલી ઊંચાળું જમી હતી હેરી વાબા રાખવાની હતી અને ભાના હેરી આલવાની હતી 2 વીઘા.
આમાં એને એ વાય હું એ આ વાય.
તો ભા હારા ક્યાં હોય તે આપણને અડધો ભાગ આલું ને આપણે શું ખાઈએ કયો?
અરે હું વાતો કરો બાપ બેટો.
કોઈ નહીં દલાભા આવો.
આવો યાર, જેવું જોઈ નહીં જતો.
હા, રવિવાર નહીં.
આજ રવિવાર તો હ, પણ મુકો ભણવા બાદ ધ્યાન રાખજે, તાર કાકાને ટેકો કરજે પાહો.
હા, તારે ટેકો જ કરાવે, પણ હું ટેકો કરાવ જોજો.
અને નોકરી બોકરી આમ હારી લાવો ને તો બાપડાને ટેકો થાય, એકલો પડે, બીજું કોઈ નહીં.
ભણવાનું તો નહીં કહેવું પડે એવું. ભણવાનું તો દલાભા આપણી તમને ખબર.
મને ખબર તું હોશિયાર છોકરો.
ભણવામાં તો અમારો છોકરો હોશિયાર પાવો.
પેલી વખત પેલો નંબર લાવ્યો તો ના રહ્યો.
ના ના, ભણવામાં તો હોશિયાર, એમ તો જેવો તેવો કોઈને આગળ રખડતો હોય નહીં.
ના ના, હોશિયાર હોશિયાર. પેલા કર પેલા કરતી સારો.
ના ના, સારું હોય યાર.
શું કરવા આવ્યો તું ક્ષેત્રમાં તું?
કોઈ નહીં, આ મારા કાકો કી કે તું ટ્રેક્ટર વાળા કહેતા આવજે અને તું આવજે નવરો હોય તો.
પણ ટ્રેક્ટર છો હેડે એવું હવે છોકરા કે.
હું કરું કે દલાભા?
આ તો બધું ભરાઈ રહ્યું યાર બધું.
ના ના, સાચી વાત
મારા કાકાને મેં કીધું તું કે આપણે પેલું ઊંચાળું જમીન આવો બાબા અને ભાના હેરી આલો, બરોબર?
બરોબર, એ જ વાત છે. પોઈન્ટ તાણો
દલાભા મારા ભા તો હારા આવ્યું, અમને એ જમીનમાં ભાગ આલો ને કોઈ આલો તારે ભાગ પછી.
ના હાલે, ના હાલે. તારા ભાઈને હા ખાન તમારે બે હું હાલ બરાબરનું ચોપું ડુંગું હળગાઈ જાય. જા પેલું બા કોક શેઠા બેઠા સાફ કરો તાન જો.
હા
હા તો
તો આપણે એમ કે પેલો આળો પડે ને એ થોડો નાખી દે.
હા
જા તાર કાકા બે ઘડી વાતો કરીએ.
આ એટલો ટેકો કર મને.
હા, તો હું જવું હોય તો નહીં, તમે વાતો કરો પેલો પણ.
હા
હા
હા, છોકરો સીધો હો તારા.
હા હા, છોકરો હારો હોય તો રજા હોય ને તો આવી જાય, કેવું ના પડે મારે.
ના ના, છોકરા કોમનો છોકરો હો તારા તો. પેલો કાળિયો તો કશા કોમનો નહીં લ્યા.
એ તો દવા જે ઉઠ જ છે.
હું કહેતો લે, આમ તો તારા ઘર દગો છે એવું નહીં લાગતું
હા, ચમ દગો થયું?
તારા. તને હું આલ્યું અને કશું આલ્યું નહીં ને બધું બથાઈ પડે એવું લાગે મને તો.
કની વાત કરી તું દલા?
આ ભાઈની વાત કરું લે, બીજા કોની કરું કે?
ચમ ભાઈ કે રીતે બતાઈ પડે?
આ પેલે હારું હારું હેરે નહીં આવતો કોક.
એવું ના હોય, એમાંય અડધો ભાગ તો મને આલે છે કે.
હમણાં હું કહેતો હતો ખબર, હું હમણાં જોયો તો ખેતરમાં એવી વાતો કરતો હતો કે એની જમીન ઇનાલ લેવી ને આ જમીન મારે લઈ લેવી એમ કહેતો હતો મને તો હમણાં.
હા, કદી કે જ નહીં ને રહ્યો તો.
પણ તારે ચમન મોનવું હોય તો મોન, હું તો તને હારા માટે કહું બરોબર. એટલે એવી વાતો કરતો હું હમણાં હાલ જ આવ્યો એટલે એવું કહેતો હતો કે આ જમીન બધી મારે લઈ લેવી ને ચાલુ બધું પેલા ના લેવું, પણ તાર તો થાય એવું કોઈ હદ નહીં, હું લઈને કરી.
પણ હું તો માનતો જ નહીં કે ના કે યાર.
તારા મોનું જ મોન, હું તાર હેડ્યો આ તો તારા તું હારો હું તારા છોકરા બેના માટે વિચારીને હું તો કહું એ જમીન હેડો લઈ લેવાનું કે તારા મોનું જ મોન છે, અને ના મોનવું હોય તો કોઈ નહીં.
હમણાં હું એના ભેગો થાઉં, અમે પૂછું.
આ તો તે પૂછજે, હું હેડું આવું તાણે.
હા રે હા. હમણાં દલો એમ કે જમીન લે નેચાળ બધું આલે તો પછી મારે તો શું કરવાનું? આ તો કોઈ થતું નહીં. હમણાં મારા ભાઈ ફાઈન જવા દે.
ડુંગું તો ચોપી હો, જો હળજુ ને તો ભડકો કરવાનો છે અને કરીને જ મેલે હું નહીં જપું. નોમ જ ચોમાં ડોહે પાડ્યો દલો, જો તેવો તો હોય નહીં દલો, લે ટેકવા દે વળગ છે, પડે પડે પદળ છે.
દલો સો આજ હાથમાં આવ્યો.
અરે આ તારી કાળો નાગવામાં મળ્યો લ્યા. અરે આ ગોમમાં તો હંતાઈ હંતાઈ ફરવું પણ હોય જપતો નહીં યાર. હવે કરું પોતા પકડ હંતા દેવાનો મને ઓટ્યા બાગડી પહેરી હક પાઈ પૈસા લેવા જાવ તો યાર.
દલા હંતો હંતો મો હંતો યાર, થોડા આગળ જો, તમારી માટલી ફૂટી છે તેમો હંતો છો હંતો.
એ તો માટલી નવી લઈ જવું પડે, તાર બીજું શું થાય?
હવે હંતાઈ ગયા પાછા મને પાડીને જોવા જોવા રહ્યા.
એ તો આ ઘાસ વાઢવું તો જોતો તો કેવું હે ઘાસ. બોલો બોલો તો બાબુ.
પૈસા પેલા હાલવા નહીં પોણી ના, તમે કઈ ના હોગું છું હું.
અરે અરે મને જિંદગી પૈસામાં પૈસા મરવાનો વારે, પૈસા ભૂલતો જ નહીં યાર. હમણાં થોડું કાઠું એટલે
હનો કાઢું તમાર
બહુ કાઠું હવે, હું કેવું હવે
પૈસા હાલ તો મારા મશીન બગડ્યું છે.
તે મારો દખ.
તાન તમારે દખત ને પોણી લેવું, તમે ક્યાં દોડી દઈને તમે આવો હો.
હા તો કૂવો કર્યો પોણી દારૂ પછી એક તાર કોણ હાલ છે બીજું
પૈસા તને આપવાના હું તાણ
કરીએ હેડો કોઈક સેટિંગ કરી આલું,
ચાલ કરી આલો.
ટાઈમ થયો થોડો
પછી હવે પોણી નહીં આલું, પછી ના આપતા કેવા કે પોણી તમે ના આલ્યું
પણ નહીં યાર. હું એ કૂવો કહું છું તાન, તમે જુઓ તાણ
તો કૂવો તો તમે બનાવો, તને ખબર પડે તમે કૂવો કેટલામાં બને છે કેટલામાં પડે છે.
આ દહલો જેવો તેવો નહીં, તમને ખબર જ કહું.
એ તો અમારા જ કોમ, અમે એકલા જ કૂવો બનાવીએ.
આ તો હાલ દઈએ, ખોટી ખોટી ગરમી ના કરશો, વાત કરો પછી.
આ તો પૈસા મિલતે મારા,
એટલે હાલ દે કુને હાલે કુને રહી ગયું
આ તો પૈસા આલજો, હું જઉં તને, હું આવું લેવા તને આવું કેરો.
તો ફોન કરું.
આ ફોન કરો મને.
હા ભાઈ આખો દાડી પૈસા પૈસા તો લઈને આવી જવાના, ઘર છોડીને આવી જવાના. એટલે વાહ તો કર્યું પછી હું ગરમી કરતા મને આવડે, આપણે થોડી નમતી રાખવી પડે, પૈસા હાલવાના. તું એ કોક કરી આલ લે શેટી.
ભલા
ઘેર જઈએ ખેતરમાં, તમે રાવણા મેડે ગુ?
ના ના, બજારમાં જવું અત્યારે ચો રાવણા જાય, બધાય જવું પડે.
એ તો બરોબર, અમુક રાવણા મેડી ગયા યો તાણ.
રાવણામ જવું જ પડે કે વ્યવહાર લઈને બેઠા રાવણામ ના જવું પડે. તમે બે જણા બગાડ્યું આખા ગામમાં, અમારે તો સાચવવું પડે કે નહીં વ્યવહાર?
એટલે બગાડે એટલે તમારા ડોહો જેવો હતો બરોબર, પણ આપણે કોઈ ઇજ્જત છે ગામમાં?
ગામમાં જઈએ એટલે નોમ ખરાબ બોલે છે તમારું. ચોકણ ઇજ્જત છે?
કોણ કે કશું નહીં, મારી ઇજ્જત તો તમને ખબર જ નહીં હજુ તો. સારું રાખ્યું જ નહીં, હું ઇજ્જત હોય પણ કેવું તો પડે, મોટી મોટી ફાળી પડે.
એ તો મને ખબર છે કેટલી ઇજ્જત છે તમારી.
એ ખબર હે, રાખો તમારા પહાડ દાણ તો બજારમાં હેડ્યા.
બજારમાં જઉં છું, થોડું કોમ હતું તો જતા આવું.
અને આ તો દેશ બદલાય પણ વેશ ના બદલાય તો ભૂલ્યા હો બા.
એટલે ના ના દલા, બજારમાં જતો હતો એટલે જ ખાલી પહેરે, બાકી નહીં પહેરતો.
તો છોકરાનું પહેર્યું હોય ને
હોવા હોવા.
તે આ અરે આજે પણ મને તે ભાગડી ભૂલીને આવ્યો એમ કહેતો કે ભાગડી નહીં લાયા, ભાગડી નહીં લાયા. આજ તો ઈવોને જ વેશ બદલ્યો.
હેડ એકલો બળબડ કરે નહીં હવે, જો જતો હોય જા, હું જઉં બજારમાં, મારે કોમમાં મોડું થાય.
આ છોકરા જેવા લાગો આજ તો.
એ બધું લાગીશું, તમે હાથવજો ગામમાં પા કહી દઉં.
આ આગેવાન છે ને એટલો ખોટો વારે, ઓના બે ફૂંચી બે દોણા નહીં, આ છોકરા શર્ટ પહેરીને હેડ્યો અને આ આગેવાની કરે, હું આગેવાની કરે.
છોકરાનો શર્ટ પહેરે એમાં વસ્તી મેળો મારો, એના માટે જ આ લાયો હું. બે ત્રણ જણા કહી રહ્યા કે છોકરાનો શર્ટ પહેર્યો.
જમીનમાં મારો ભાગ છે
તો મારો હે, તારા એકલાનો હે?
તો તું ગામમાં વાતો કરતો તેમ ફરી તને આવી રીતના.
એટલે હું નહીં, તું કરે વાતો કરી.
અલે આ બે ભાઈ ચમ લડ? આ બે ભાઈની તો રામ લક્ષ્મણ જેવી જોડી હતી, તો એ લડ, કોઈ સમજાતું નહીં.
તારા મને ભાગ એવી ગામમાં વાતો નહીં કરવાની કે જમીન મારા એકલાની છે, મારા ભાગ છૂટો કરવો છે ને વેચી મારવી છે.
આ તો વધારે પેલું એ કર્યું, જવું પડશે એવું થયું.
ડોહાઈ આપણે બેન બે બે વીઘા આલ્યું છે, વારજો તમારી રીતના, હજુ ભાગે પડે નહીં.
તું હારી હોય ને મને રિવાલ,
પેલી વાત તો તું તુંકારા ના કઈ મોટો ભાઈ શું તારો મર્યાદામાં વાત કર.
મને ઊંચાળું તું હાલ દે ને, મારે કોઈ મારે મર્યાદા મર્યાદા વાત ના કરે.
આવા તુંકારા બોલો તું મોટા ભાઈ નો
એ મારે ને મને ઊંચાળું હાલ દે, આ તું નેચાળું લઈ લે.
નેચાળું લઈ લે ઊંચાળું લઈ લે, હું દાસ્યું તે નેચાળું ઊંચાળું કર્યો જોઈ તું ભાગ તો આલું તને અડધો અડધ
તો હો ભાઈ, મારા ને મારે તો ઊંચાળું જ વાપવું હે.
વાત કરે.
એ ચમ લડો લે બે ભાઈ?
હા આગેવાન,
રામ લક્ષ્મણ ની જોડી આ ઝઘડવા માંડી, કોઈ સમજણ ના પડી.
અમારા બાપાએ બેહોન જમીન આલી બરાબર, બધું ભાગ ભાગ પાડ્યા નહીં, વેચીને આલી, 2 વીઘા મને આલ્યું હો, 2 વીઘા એને આલ્યું.
બરોબર.
હવે આ ભાઈને એમ કેવું છે કે મને હવે નેચાળામાં કોઈ થતું નહીં, મને ઊંચાળું છે તાર હાલો, આ થોડું થતું છે. હવે
ભલે અમે લડવાનું છો આવે, હવે તમે બે ભાઈ હો બરોબર. આ બા તમારા બાપા આ બધું તમારા માટે તો મેલ્યું હોય, બે જણાને હંપીને રહેવાનું હોય.
કે મારા ઊંચાળું આપવું હોય તેવું હોય.
હવે ઊંચાળું હું જમીન વાવું, ઊંચાળામાં જે ભાગ થાય સીઝન સીઝન અડધો ભાગ હું આલું. મજૂરી હું જ કરું હો, પાછું બધી મજૂરી હું જ કરું.
બરોબર.
એનું ખાતર પાણી આ સુધી એના જોડે પૈસો નહીં લીધો મેં. બધો ભાગ એનો અડધો જ ભાગ આલું હું.
તો શું પ્રોબ્લેમ હલે તને? ભાગતા હાલ.
મારી વાતો આપણો આગેવાન, મારા ખેતરમાં કોઈ થતું જ નહીં, શું કરવાનું કયો? હા, તો મારે ઊંચાળું જો હમ ના હાલે મને
એ બધું બરોબર હે, પણ આમાં લડવાનું નહીં આવતું.
તો મને ઊંચાળું આવી દે તાર, મારે નહીં લડવું.
આ જેના મોઢે બોલે જાય, આ એ નહીં બોલતો, એના ચડાવવા બોલ, ગામમાં વાતો કરે મારી.
એ
હવે તો
હું તો કરું, તું કરી,
કોકને ચડાય, સાચું કે છે, કોઈને ચડાવે તો નહીં ને?
મને કોઈને નહીં ચડાય. ન પૂછો કે મને પૂછ્યા કે આગેવાન તમે.
એને પૂછી લો પેલા.
આ બે એક જેવું બોલવું કોક લાગે તો સાચું કે લે, એ કને ચડાયો તને?
મને સવારે વહેલા જોવા હું કહું દલો આવ્યો તો દલો મને આવું કઈ ગયો, દલો કઈ ગયો તો
દલો કઈ જો એમ તમે હોમો મળે તો મન લાગ્યું તું કે અને કોક કરી તો તમે ઊંચા નેચો થઈ થઈને જતો તો દલો.
મને નહીં ખબર, મને વાત કરીને ગયો નહીં.
એની વાત કરીને ગયો ને, હું કહેતો હતો એના વિશે ખરાબ કીધું ને?
હવ એના વિશે ખરાબ કહેતો તો મને, બીજું કોઈ નહીં બોલ્યું.
સાચું કે દલાએ તને શું કીધું?
મને દલાઈ જ કીધું તાન તો મને કે ઊંચાળું તું હોય નેતામાં કોઈ થતું નહીં.
આ દલો જ બધાને ચડાવે.
આ દલાઈ મને કીધું હોય એના વિશે.
દલાએ જ તને કીધું ને? હા ખા, દલાની તો વાત છે, ફોન કરવા દે દલાલ, હાલ જ બોલાવું.
હા,
હલો, ચો હવે દલા ઘેર એમ? હું બજાર ગયો તો તાર પૈસા પાસ થયા કોક જમીનના, એટલે તું આપડે પેલું નેર વાળું ખેતર હે ને એ કણાય ફટાફટ ઝડપી આપજે પાહુ. હા, આ દલો એમને ના આવે, પૈસાની લાલચ આલવી પડે તો જ દલો આવે. હવે તમે બે ભાઈ લડશો નહીં, દલો આવે એટલે એની વાત છે. આવા દે દલાન,
અરે આ તારી પૈસા ભાઈ પાસે મને જ ખબર નહીં, જેના હોય એના લઈ જ લેવા દે પૈસા તો આપણે છોડીએ જ છીએ.
દલાન આબા દે, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. કેટલો રેવા દલો
લાવજો આગળ લાવજો, આજે મારે જવું હોય મોડું થાય.
આઈ ગયા.
લાવો જેટલા પચલા આયા
આ તો બહુ આયા, બેંક ઉભરો હે તારા નોમની, એટલા પાસ થયા.
મને તો ખબર જ હતી મારા પૈસા તો ખોટ પડવાની જ જો અમે. ના
પૈસા તો હું તને આલું, એ મેલીને જ આવે, ચિંતા કરે નહીં.
હા
પણ તે આ બેને શું કીધું તે કઈ ના લડે જોયું
અલ્યા તારી મને તો વાત ખોલી છે ને આ લડાઈ મને બોલાય લાગે પૈસાનો કોઈ કોમ નહીં આમાં.
નહીં તો રસ્તામાં હું સલાહ આલી હતી, તું જતો તો એટલે
હું સલાહ આલી હતી મેં તમને આલી હતી કે આવા લુગડો ના પહેરો.
તમે મને
એ વાત જવા દે દલા, આવડું બોલે નહીં કહી દઉં.
હું અળવું બોલો જે હા એમ કીધું.
મેં તને એવું કીધું, ગામમાં નામ બહુ ખરાબ થઈ અને બધાને ચડાવું અને લડાવું.
એ તો ગોમ વાળા કોઈ નામ ખરાબ, આમ તો મારી ઇજ્જત તો સચ કે ગોમમાં.
આ બે ભયંતી એવું તો હું ગોલું ગાલ્યું હોય તો મેં કઈ ના હોય લડે જ હોય.
મેં તો કોઈ કીધું નહીં, મેં તો કશું બોલ્યો.
તને કોણ બોલ્યું? હું બોલવા આવ્યો તો
એ તો સાચું તો પછી આગેવાન હાચામાં કેવું પડે તાણી હું
એવું તો હું કીધું હતી એ.
તો કશું નહીં કીધું, જમીનનું થોડું કીધું હતું કે જમીન આરી ઊંચાળી હોની નેચાળી હોની એવું બોલ્યો, બીજું હું બોલું હું તો.
પણ આ રીતે તારે લડાવાય બે ભયન?
એ સાચું જ છે કે ઓને તો નેચાળું તો હાલવાના આવે, અરે ઊંચાળું આ નેચાળું, અરે ગરીબ છે.
એટલે ગરીબ હોય પણ બે ભાઈ વર્ષોથી ભેગા હોય ને પહેલી વાર થી લડાયા એવું હોય.
એમાં સાચું હોય, એમાં તો લડાવાનું તો આવે, એમાં હાલ લેવું પડે જે હોય એ તાણ.
પણ હવે એને ભાગ નહીં મળતો પૂછી લે, તારા તો કણ એને કહેવાના આવતું હતું.
તારા રીતે ચો લડાવાના આવે?
એ તો આવું થઈ ગયું થઈ ગયું, બીજું હું તાણ. હું કીધું તું બાધે પડજો.
બાથે પડજો તે.
મેં તો સલાહ લીધી ગાલી કહું આ જમીન તારે ના પેલી લે.
એટલે એ તમે ભાઈ કોકની ચડાવણીમાં આવશો નહીં અને એની વાતોમાં આવશો નહીં. આ તમને ખબર તો આ વર્ષોથી ગામમાં બધા લડાઈ મારે,
પણ એવી આગેવાન જેવી વાતો કરતો હતો એટલે મને કેવું લાગે કે આ તો સાચું જ કહેતો હોય છે.
પણ તને ખબર નહીં પડતી કે આ દલાએ કીધું કદી ઓની વાતોમાં ના આવાય.
એટલે અમે નહીં હારા
ચોકડા હારો છું જતો તો એટલે તો કીધું વાર રાખજે, સલાહ નથી આલી તને.
તો વડા જો તો જમીન આલી ઊંધો પડે, લડો તાન તમારે લડવું જ કોઈને, હું તો હેડ્યો.
તું જવાન કર હેડ, કોકના લડાય નહીં આ રીતે અને આવતો ના આ બાજુ. તમે આવો બે ભાઈ લડશો નહીં આ દલાની વાતોમાં આવીને.
પણ અમને ખબર નથી કે દલો ચડાવીને જતો રહ્યો. મને કીધું એટલે એવું બોલ્યું એટલે, પણ હું તો એને કહેવાનો જ છું કે.
એ તને ખબર નહીં પડતી?
મને એને કીધું તું યાર, મેં તો ના પેલી એ કર્યું.
સારું હેડો, એ બધું જવા દો, હવે લડશો નહીં. બે ભાઈ હંપીને રહ્યો, દલા જેવાની વાતોમાં આવશો નહીં, નકર લડી મળશો. મારા કોમ હું ઘેર છું બરોબર, આ કોમ હતું તે પટાઈને આવ્યો, મારે મોડું થાય.
હા હા
તમે બી હવે લડતા ના કીધું.
હા હા,
મોટા ભાઈ, મારી ભૂલ થઈ ગઈ. આ દલાઈઓની વાતોમાં આવીને હું તમને બોલી ગયો ને એની મારી ભૂલ થઈ ગઈ.
એટલે આ બોલવાનું તો દલાલ વાતમાં તો આવી ગયો તો મુહે ને મુહે બોલી ગયો. તને શું કહું કે
એ તો અમે આપણે અમારે ગમે તે કોક કે તો આપણે માનવાનું નહીં, આપણે બે ભાઈ હંપીને જ રહેવાનું.
વાત સાચી. હવે જો આપણા બાપાએ આલ્યું છે આપણને 4 વીઘા, ભેગું મળીને વાઈએ ને ભેગું મળીને એમને એમ હેડાડીશું ઘર. હવે દલો હું આખા ગામમાં કોઈ કહેવા આવે તો કોઈનું માનવું નહીં.
ના, અમે તો કોઈનું નહીં માનવાનું.
પણ તારે શું એવું મને કહેવા ના આવે? હું તને નહીં હાલતો, મારા જમીનમાં ભાગ થાય, જે ભાગ હું તને આલું, જે પાક થાય એનો અડધો અડધ ભાગ તો હું તને આલી જ દઉં. તારે તો કહેવાના આવતું જ નતું મને.
હાલ જ છે, હાલ.
તો પછી હવે આવા ચડાવવા નહીં ચડવા કોઈ ના.
સારું હેડો, અમે ઘેર જઈએ.